નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો ભવ્ય અને દિવ્ય શિવ મહોત્સવની શરૂઆત થવા જઈ રહી છે. જી હા, ભવનાથના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને આ ભવનાથના મેળામાં નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi પહોંચી ચૂક્યા છે. ત્યાંના આ દ્રશ્યો, નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે તેમનું સ્થાનિક અગ્રણીઓ, નેતાઓ તેમનું સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા. મંત્રી કૌશિકભાઈ વેકરિયા પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા. ત્યાંના આ દ્રશ્યો છે જ્યાં હર્ષભાઈ સંઘવીનું ભવનાથમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. હર્ષભાઈ સંઘવીએ પગરખા વગર ભવનાથમાં પદયાત્રા કરી છે અને ચારે બાજુ એ બધી વ્યવસ્થાઓ પણ જોઈ રહ્યા છે. ત્યાં આવનાર લોકોનું તેમણે પણ સ્વાગત કર્યું હતું. સાધુ સંતો સાથે પણ આજે હમણાં થોડી મિનિટો પહેલા જ હર્ષભાઈ સંઘવીએ મુલાકાત કરી હતી, એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi અહીંયા પહોંચ્યા ત્યારે સ્થાનિક નેતાઓએ એમના પર ફૂલોની વર્ષા કરી હતી અને એમનું સ્વાગત કર્યું હતું. ભવનાથમાં Harshbhai Sanghvi પદયાત્રા કરી રહ્યા છે. તમે જુઓ ત્યાંના દ્રશ્યો. નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi ભવનાથમાં પહોંચ્યા. આખા ભવનાથના મેળાનું આયોજન હર્ષભાઈ સંઘવીના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું છે. ગાંધીનગરમાં જ એમણે ત્રણ અલગ અલગ બેઠકો સાધુ સંતો સાથે આ મહાકુંભને, મિની કુંભને લઈને કરી હતી અને હવે તેઓ ત્યાં પહોંચી ગયા છે અને તમે જુઓ ત્યાં ભવ્ય સ્વાગત તેમનું કરવામાં આવ્યું. સંતો, મહંતો, ભાજપના કાર્યકરોએ હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કર્યું હતું અને સાથે અહીંયા જે સાધુ આવી રહ્યા છે એમની સાથે પણ હર્ષભાઈ સંઘવી વાર્તાલાપ કર્યો હતો અને હવે થોડી જ વારમાં Gujarat First ના શિવ મહોત્સવમાં હર્ષ સંઘવીનું આગમન થશે.
શિવરાત્રીના મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને Harshbhai Sanghvi છે તે અત્યારે મેળામાં પહોંચ્યા છે અને ખાસ જે રીતના વાત કરીએ તો ભવનાથના મુખ્ય ગેટ પાસેથી તેઓ અત્યારે ચાલીને આવી રહ્યા છે, મહાદેવના નાથ સાથે ચાલીને આવી રહ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે તો ખુલ્લા પગે હર્ષ સંઘવી છે તે ચાલીને અત્યારે જે ભવનાથ મંદિર સુધી જઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતના હર્ષ સંઘવી છે તે અત્યારે અહીં પહોંચ્યા છે. હર્ષ સંઘવી છે ની સાથે ખાસ અહીંના ધારાસભ્યની સાથે જે મંત્રીઓ છે તે પણ ઉપસ્થિત છે જોવા મળી રહ્યા. એટલે કહી શકાય કે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, હર્ષ સંઘવી છે તે ખુલ્લા પગે અત્યારે ભવનાથ મહાદેવના મંદિરે જશે, ભવનાથ મહાદેવ મંદિરે દર્શન કરશે. એટલે કહી શકાય કે હાલ હર્ષ સંઘવી છે તે જુનાગઢ આવી પહોંચ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે રહીમ લાખાણી, Gujarat First, Junagadh. જુનાગઢની અંદર મિની કુંભ મેળો છે તેની શરૂઆત થઈ ચૂકી છે ને જે રીતના વીઆઈપી કલ્ચરને પ્રવેશવાની મનાઈ છે ને તેના જ ભાગરૂપે Harshbhai Sanghvi છે તે પોતે પહોંચ્યા છે.
પગપાળા છે તેઓ જઈ રહ્યા છે. ખાસ ઉઘાડા પગે મહાદેવના જેમ ભગત જતા હોય તે જ રીતના મહાદેવના નાથ સાથે તેઓ જઈ રહ્યા છે. તેની સાથે ધારાસભ્યો અને મંત્રીઓ પણ જોડાણા છે. એટલે કહી શકાય કે જે રીતના એક ઉત્તમ ઉદાહરણ છે તેઓએ પૂરું પાડ્યું છે કે વીઆઈપી કલ્ચર જે પ્રથા જે નાબૂદ કરી છે કે જે શિવરાત્રીના મેળાની અંદર એક પણ વીઆઈપી કાર નહીં પ્રવેશે ને તેને જ અનુસરીને તેઓ પણ પગપાળા છે તે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે રહીમ લાખાણી, Gujarat First, જુનાગઢ.
તો નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi જેમનું ભવનાથમાં સ્વાગત કરવામાં આવ્યું, ડમરૂનો નાદ સંભળાઈ રહ્યો છે, અહીંયા સાધુ સંતોનું આગમન થઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં દેશભરમાંથી ભક્તો ભવનાથની તળેટીમાં પહોંચી રહ્યા છે, કારણ કે આ ભવનાથના પવિત્ર મેળાની શરૂઆત આજે થઈ ચૂકી છે અને આ આખા ભવનાથના મેળાની તૈયારીનું આયોજન નાયબ મુખ્યમંત્રી Harshbhai સંઘવીએ કર્યું. ઘણી બધી બેઠકો કરી, વહીવટી તંત્ર સાથે બેઠક કરી હતી. આખો મેળો કેવી રીતે સુચારુ રૂપે ચાલી શકે એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા.
મિની કુંભ મેળાની જુનાગઢની અંદર શરૂઆત થઈ ચૂકી છે. ડેપ્યુટી સીએમ છે તે અત્યારે ભવનાથ પહોંચ્યા છે અને ખાસ તેમના સ્વાગત માટે થઈને આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ફૂલની સાથે તેઓ અત્યારે ઊભા છે. બહેનો સાથે આપણે વાત કરશું. બેન, મિની કુંભની શરૂઆત થઈ છે, શું કહો છો, કેવું લાગી રહ્યો છે આજે? જાણે માહોલ કુંભ જેવો લાગે, શું લાગે છે?
આ જુનાગઢમાં આ વર્ષે રાજ્ય સરકાર દ્વારા લઘુ કુંભ મેળાનું જાહેર કર્યું અને જે આ રંગ રોગાન લાઇટ રોશની કરી છે જુનાગઢ આપણે વહીવટી તંત્રે, ખૂબ ખૂબ જ રોમાંચક ફિલિંગ આવે છે અને લોકોની પણ એટલી ભીડ જોવા મળી છે. લોકો પણ ખૂબ જ આનંદ અને ઉત્સાહિત છે આ મેળો માણવા માટે. તો તમે બધા પણ આવો અને આ ભવનાથનો લઘુ કુંભ મેળો માણવા માટે જરૂર પધારો.
જે પરંપરાગત પોશાક પહેરીને પણ આવ્યા છે. બેન, ક્યાંથી આવો છો?
જુનાગઢથી.
જુનાગઢથી. કેવું લાગે છે આજનું જુનાગઢ ને રેગ્યુલર રહેતા હો,
આજ તો બહુ મજા આવી ગઈ.
કેવું લાગે? પેલા તમે અહીંયા આવતા ત્યારે કેવું જોવા મળતું?
નહીં, આવી રીતના અમારી ક્યારેય આવું ક્યારેય બન્યું જ નથી. આ પહેલી વાર.
તો જે રીતના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો, સાધુ સંતો છે મહાદેવના નાથ સાથે છે તે અત્યારે પહોંચી ગયા છે. નાયબ મુખ્યમંત્રી છે હર્ષ સંઘવી છે તેઓ પણ અહીં પહોંચી રહ્યા છે. ડમરૂ યાત્રા છે તેની શરૂઆત છે તે કરાવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, હર હર મહાદેવના નાથ છે તે અત્યારે લાગી રહ્યા છે. જે રીતના દ્રશ્યો સીધા જ તમે જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર કે સાધુ સંતો છે તેમની હાજરી છે તે પણ જોવા મળી છે. સામૈયા સાથે પહોંચ્યા છે. બેન, કેવું લાગે છે આજે જુનાગઢ?
બહુ મસ્ત લાગે છે અને અમે દેવ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી આવ્યા છીએ.
જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તમે, જે સામૈયા સાથે પહોંચ્યા છે અને હર્ષ સંઘવી છે તેઓ પણ અત્યારે અહીં પહોંચ્યા છે. હર્ષ સંઘવી દ્વારા ખાસ આ ડમરુ યાત્રા છે તેમની શરૂઆત છે તે કરાવવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતના દ્રશ્યો કે જે સામૈયાની સાથે લોકો, મહિલાઓ, બાળકો છે તે ઊભા છે. અનેક મહિલાઓ છે તેમના સ્વાગત માટે ખાસ અહીં અત્યારે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતના કે હર્ષ સંઘવી છે તેઓ સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું અને ત્યારબાદ ખાસ જે મહિલાઓ છે તેમના જે સામૈયા સાથે તેમનું સ્વાગત કરવા માટે અહીં પહોંચ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, મહિલાઓ જે રીતના અત્યારે લાઈનમાં ઊભી છે, સાથે જ જે પરંપરાગત પોશાક સાથે આહિર સમાજ જે હોય છે તેમની મહિલાઓ છે તે પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જે બા, ક્યાંથી આવો છો આ?
અમે જુનાગઢથી આવીએ છીએ અને 4M Merani Rahada group of Junagadh અમારા ગ્રુપનું નામ છે. અમે મેર સમાજમાંથી આવીએ છીએ અને માન મર્યાદા અને માભો અમારું સ્લોગન છે. અને સંસ્કૃતિની જાળવણી માટે અને અમારી જે જૂની પેઢી દર પેઢી અમારી સંસ્કૃતિ પહોંચે એના માટે અમે કાર્યરત છીએ. અને અમારું જે 4M Merani Rahada group છે તે કર્તવ્ય પથ ઉપર દિલ્હીમાં એક મહિનો રોકાય અને 26મી જાન્યુઆરીએ પરફોર્મન્સ આપેલું છે. અને
બેન, આજે કેવું લાગે છે જુનાગઢ?
ખરેખર ખૂબ સરસ, એક અલૌકિક અનુભૂતિ જે શબ્દો દ્વારા જેનું વર્ણન કરવું અશક્ય છે.
ના કહી શકાય કે હર્ષ સંઘવી છે તેઓ પહોંચ્યા છે. ડમરુ યાત્રા છે તેમની જે તેમના હસ્તે શરૂઆત થવા જઈ રહી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે સામૈયાની સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તમે, જે રીતના જે ભીડ પણ એટલી જ જોવા મળી રહી છે કે તેમના સ્વાગત માટે ઢોલ નગારાની સાથે પણ જે રીતના આ દ્રશ્યો હું બતાવીશ કે ઢોલ નગારા છે તેમની સાથે તેમના સ્વાગત માટેની પણ તૈયારીઓ થઈ રહી છે. આગળ જે પોલીસ બેન્ડ છે તે જોવા મળી રહ્યું છે. પોલીસ બેન્ડની સાથે સાથે જે નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે પગપાળા મહાદેવ ભવનાથના દર્શન માટે પહોંચી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે રહીમ લાખાણી, Gujarat First, જુનાગઢ.
તો ભવ્ય અને દિવ્ય શિવ મહોત્સવ કે જેની તમે ઝાંખી જોઈ રહ્યા છો અને નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ ભવનાથના મેળામાં પહોંચી ગયા છે અને ગિરનારની ગોદમાં આ આધ્યાત્મિક મહાસાગર જેમાં સૌ કોઈ ડૂબકી લગાવવા માટે આતુર છે, જેના આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જીવંત પ્રસારણ ગુજરાત ફર્સ્ટની ટીમ એટલા માટે કરી રહી છે, તમે પણ આ આખી ઘટનાના સાક્ષી બનો. ગુજરાતની ધરતી પર આમ તો અનેક એવા મેળાઓ ભરાતા હોય છે, પણ ગિરનારની તળેટીમાં યોજાતો આ ભવનાથનો મેળો એક અનોખી આધ્યાત્મિક પરંપરા છે. તમે જુઓ કે ડમરૂના નાદ સંભળાઈ રહ્યા છે, ત્રિશૂળ અહીંયા લોકોના હાથમાં છે અને બમ બમ ભોલેનો નાદ અહીંયા ગુંજી રહ્યો છે. Harshbhai Sanghvi એ પણ ડમરું લઈને તમે જુઓ કે ભગવાનની ભક્તિમાં લીન જોવા મળ્યા છે. હર હર ભોલેના નાદ સાથે સૌ કોઈ આગળ વધી રહ્યા છે અને એટલા માટે જ હું કહી રહ્યો છું કે આ મેળો માત્ર ધાર્મિક કાર્યક્રમ નથી, તે આસ્થા હોય, સંસ્કૃતિ હોય, તપસ્યા, લોકજીવન અને આપણી આધ્યાત્મિક ઉર્જાનો મહાસંગમ છે. દર વર્ષે મહાશિવરાત્રિના પાવન અવસરે ગિરનારની તળેટીમાં લાખો ભક્તો આવી પહોંચે છે અને એની શરૂઆત અત્યારે થઈ રહી છે. અને હવે શિવ મહોત્સવ થોડી જ મિનિટોમાં એની શરૂઆત થશે, જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચશે અને એની શરૂઆત તેઓ કરનાર છે. તો ગિરનાર ભારતના સૌથી પ્રાચીન પર્વતોમાં એક મનાય છે, જ્યાં અહીંયાનું મહત્વ એ છે કે હિન્દુ, જૈન અને બૌદ્ધ ત્રણેય પરંપરાઓનું ગિરનારમાં મહત્વ છે. જૈન ધર્મ માટે વાત કરીએ તો નેમિનાથનું મોક્ષ સ્થળ છે. હિન્દુ ધર્મ માટે શિવ અને દત્તાત્રેયની તપોભૂમિ, બૌદ્ધ પરંપરામય પ્રાચીન ગુફાઓ એનું પણ ખૂબ મહત્વ છે. ભવનાથ મહાદેવ મંદિરની વાત કરીએ તો અહીંયા જે પ્રાચીન કાળથી શિવ ભક્તો માટે આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે. માન્યતા એ છે કે મહાશિવરાત્રિની રાત્રે ભગવાન શિવ સ્વયં અહીંયા પધારે છે અને કહેવાય છે કે ગિરનારની ગુફાઓમાંથી દિવ્ય શક્તિ પણ અહીંયા ઉતરતી હોય છે અને આ જ માન્યતા ભક્તોમાં એક વિશેષ શ્રદ્ધા જગાવે છે. મહાશિવરાત્રિ કે જે શિવ અને શક્તિના મિલનનો દિવસ છે, ભારતભરમાં ઉજવાતો આ તહેવાર ભવનાથમાં વિશેષ ભવ્યતાથી ઉજવાય છે અને આ વખતે મિની કુંભ એની એક સંરચના સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાધુઓનું આવાગમન સતત અહીંયા ચાલુ છે. દેશભરમાંથી સાધુ સંતો ભવનાથ પહોંચી રહ્યા છે અને યાત્રાળુઓ મોટી સંખ્યામાં પણ યાત્રાળુઓ અહીંયા પહોંચી રહ્યા છે. ભજન અને કીર્તન એનો પણ આરંભ આખા ભવનાથમાં થઈ ચૂક્યો છે. એક અલગ જ આહલાદક વાતાવરણ અત્યારે જુનાગઢમાં છે. જુનાગઢની વાત કરીએ તો આખું શહેર જાણે કે મેળાના રંગમાં અત્યારે રંગાઈ ગયું છે. ચારે બાજુ ભગવો જ કલર દેખાઈ રહ્યો છે અને જાણે કે આખું જુનાગઢ શહેર ભગવામય અત્યારે થયું હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. અને ભવનાથના મેળાની વાત કરીએ તો નાગા સાધુઓનો ઉલ્લેખ ન કરીએ એ તો ચાલે જ નહીં. નાગા સાધુઓ જેમાં દિગંબર સાધુ હોય કે પછી રાખ આખી શરીર પર જે રાખ તે રાખીને પછી જતા હોય છે, જટાધારી હોય, ઘણા બધા એવા સાધુ હોય છે જે સંતો હોય છે, એમની અહીંયા ઉપસ્થિતિ હોય છે. સાથે સાથે જે શોભાયાત્રા નીકળતી હોય છે, રવેડી નીકળતી હોય છે, એનું પણ ખૂબ જ ખાસું મહત્વ છે. ઢોલ નગારા શંખનાદ થઈ રહ્યા છે. હર હર મહાદેવનો જયઘોષ ચારે બાજુ થઈ રહ્યો છે. ત્રિશૂલ સાથે ઘણા સાધુ સંતો આગળ વધી રહ્યા છે અને હર્ષ સંઘવી એ પણ ડમરું લઈને અત્યારે આગળ પહોંચી રહ્યા છે. સાથે સાથે અહીંયા જે મૃગીકુંડ છે એમાં પણ સ્નાનનું અનેરું મહત્વ છે અને એ સ્નાન ખૂબ જ ખૂબ જ પવિત્ર માનવામાં આવતું હોય છે. કહેવામાં આવે છે, માન્યતા એવી છે કે ત્યાં મૃગીકુંડમાં તમે સ્નાન કરો તો તમારી આત્મા શુદ્ધ થાય છે. આ ક્ષણ મેળાનો શિખર બિંદુ કહેવામાં આવે છે. અને સૌથી મહત્વની વાત એ કે ભવનાથનો મેળો માત્ર એ સાધુઓ માટેનો નથી, એ લોકો માટેનો પણ મેળો છે. અને જેમ મેં વાત કરી કે અલગ અલગ કાર્યક્રમ પણ થવાના છે. મૈથિલી પણ ત્યાં પહોંચી ગયા છે, આપણા કીર્તિદાન ગઢવી, તમામ એ લોક સાહિત્યકારો, એ તમામ એ કલાકારો અહીંયા પહોંચે, એ પણ એમના પોતાના ડાયરા કાર્યક્રમ કરવાના છે. ભજન સંધ્યા થશે, સંતવાણી કાર્યક્રમ થવાનો છે, લોક ડાયરા પણ થશે, ભક્તિ સંગીત પણ અહીંયા પીરસવામાં આવશે અને એટલે કે આખી આખી રાત તળેટી અહીંયા ગુંજી ઉઠતી હોય છે. સાથે સાથે અહીંયા તમામ જગ્યાએ તમને એક એવી ઝલક જોવા મળે છે આપણી સનાતન સંસ્કૃતિની, જેનાથી સૌ કોઈ અહોભાહિત થાય છે. આ જે મેળો છે એ આપણી સંસ્કૃતિનું જીવંત પ્રદર્શન કહેવામાં આવે છે. તો ભવનાથનો મેળો કે જેની શરૂઆત થઈ ચૂકી છે, આ મેળો માત્ર એક ધાર્મિક મેળો નથી, તે ગુજરાતની આત્મા છે. ગિરનારની ગોદમાં ભરાતો આ મહોત્સવ કે જે શ્રદ્ધા, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો મહાસાગર છે. મેં જેમ કહ્યું કે એક આ આધ્યાત્મિકતાનો મહાસાગર છે જેમાં સૌ કોઈ ડૂબકી લગાવવા માટે આતુર છે. હર હર મહાદેવના જયઘોષ સાથે લાખો ભક્તો અહીંયા એકત્ર થઈ રહ્યા છે અને શિવ ભક્તિમાં લીન થઈ ગયા છે. ભવનાથનો આ મેળો આપણને યાદ અપાવે છે કે આધ્યાત્મિક શક્તિ આજે પણ જીવંત છે અને ગિરનાર આજે પણ તપસ્યાની ભૂમિ છે એ આપણને યાદ અપાવે છે. શ્રદ્ધા, સંસ્કૃતિ અને આધ્યાત્મિક ઉર્જાનો એક અનોખો સંગમ ભવનાથમાં જોવા મળતો હોય છે. જુનાગઢ શહેર કે જ્યાં પવિત્ર ગિરનાર પર્વતની આ તળેટી દર વર્ષે મહાશિવરાત્રિના પાવન પ્રસંગે ભરાતો આ ભવનાથનો મેળો હવે એકમાત્ર મેળો નથી અને આ વખતે તો મિની કુંભની યાદ અપાવી રહ્યો છે, જ્યાં આપણી આસ્થા, પરંપરા અને આધ્યાત્મિક શક્તિનું એક જીવંત પ્રતીક જોવા મળી રહ્યું છે. વર્ષોથી, હજારો વર્ષોથી ચાલી આવેલી જે આ પરંપરા છે મેળાની, એ એટલી જ જીવંત છે જેટલી પ્રાચીન સમયમાં પણ હતી. ભવનાથ મહાદેવના મંદિરે યોજાતો આ મેળો ગુજરાતનો એક અતિ મહત્વનો ધાર્મિક અને સાંસ્કૃતિક મેળો પણ ગણાય છે અને આ એ ત્યાંનો લહાવો છે. ત્યાં ટીવી સ્ક્રીનમાં પણ તમે જુઓ કે એક અલગ જ ઉર્જા આ સાધુ સંતોમાં જોવા મળે છે અને ત્યાં હાજર લોકો પણ એ અનુભવતા હશે કે ત્યાંની કેટલી પોઝિટિવ ઉર્જા છે.
અતિ પવિત્ર ધરતીને વધુ સ્વચ્છ કઈ રીતે થાય તે દિશામાં કામગીરી કરવી જોઈએ. સૌ ભક્તોને એક જ વિનંતી છે, કચરો સીધો નીચે નાખવાની બદલે ખિસ્સામાં પડીકાઓ નાખી લેશો અને આગળ આવતી કચરાપેટીમાં નાખી લેશો તો એનાથી તમે નાના નહીં થાઓ, પરંતુ આપણી પ્રાચીન અને પવિત્ર ધરતીને આપણે સ્વચ્છ રાખવામાં સફળતા જરૂરથી પ્રાપ્ત થશે. સૌ ભાવિ ભક્તો માટે ખૂબ વ્યવસ્થાઓમાં વધારો કરવામાં આવ્યો છે. આ વ્યવસ્થામાં તમે સૌ લોકો બી સહયોગી રહેજો. ક્યાંય બી ખૂબ ભીડ હોય તો 5-10 મિનિટ રાહ જોજો. દોડાદોડી પડાપડી કરશો એની કોઈ જ જરૂર નથી. અહીંયા આવેલા બધા જ ભાવિ ભક્તોને દર્શન કરાવવા માટે પ્રશાસન એ ખાસ કરીને સંકલ્પ લીધો છે. થઈ શકે છે કે ખૂબ મોટી ભીડ હશે તો કદાચ દર્શન કરાવતા વાર લાગી શકે, પરંતુ ઉંમરલાયક નાના બાળકો, આ લોકોને ભીડભાડમાં વચ્ચે ઘુસાડવા, વચ્ચે લઈ જવા એ પ્રકારનો પ્રયાસ નહીં કરતા. આપણે સૌએ ભેગા મળીને દર વર્ષે વ્યવસ્થાઓમાં વધુ સુધારો કઈ રીતે થાય તે દિશામાં આગળ વધવાનું છે. આ વખતે પોલીસ જોડે જોડે નવો પ્રયાસ કર્યો. આસપાસની કોલેજના વિદ્યાર્થીઓ, કમસે કમ 3000થી વધારે વિદ્યાર્થીઓ આ વ્યવસ્થામાં જોડાયેલા છે. મારા યુવાન સાથીઓને હું આભાર માનું છું. અમે આ વખતે પ્રયાસ નક્કી કરેલો કે ધીરે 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 કરીને આસપાસના વિસ્તારના લોકો આ વ્યવસ્થામાં જોડાઈને વ્યવસ્થાઓ સાચવે. તમે કલ્પના કરો સાહેબ, આ સનાતન ધર્મને નતમસ્તક વંદન કરવા જ પડે. અહીંયા વર્ષો વર્ષથી લોકો સેવા માટે લાઈન કરે, સેવામાં લાભ લેવા વાળાનું તો બરાબર છે લાઈન હોય, સેવા આપવા માટે ખૂબ મોટા પાયે ભંડારાઓની વ્યવસ્થા, અને આ ભંડારાઓ ચલાવનાર સૌ લોકોને હું બે હાથ જોડીને વંદન કરું છું. રાજ્ય સરકાર વતી આપનો આભાર માનું છું. કેવી સેવા સાહેબ, હજારો લાખો લોકોને ભોજન પીરસવું, પોતાના ઘરમાં કોઈ દિવસ પાણીનો ગ્લાસ જાતે ના ભર્યો હોય એ લોકો રાત દિવસ શાક બકાલું લાવવું, ભોજન બનાવરાવવું, ભોજન કરાવવું, આ કામગીરી કરતા મારા સૌ સનાતની ભાઈ બહેનોને હું નતમસ્તક વંદન થઈને આભાર માનું છું.
સ્ટુડિયો ઓન વ્હીલ્સની આ એક નવી અભિગમ અમે લીધું છે. પહેલી વાર ગુજરાતમાં આવો મોટો સ્ટુડિયો બી બનાવ્યો છે. એક શુભેચ્છા સંદેશ જોઈએ એટલે અમારો ભાઈ આ ઉત્સાહ વધે.
હું Gujarat First ની ટીમને અને સાચા સાચા સનાતની, સારું છે કે તમે આ ચેનલની સ્ક્રીન પર કપાલ પર આ ભભૂતિ અને આપણી તિલક નિકાલી ના લીધી, તે બદલ બી હું આપનો આભાર માનું છું અને તમારી આખી ટીમને અભિનંદન આપું છું કે આ સારો પ્રયાસ છે અને આ મેળાને તમે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો છો તે બદલ બી હું આભાર માનું છું. આ વર્ષે તમે રોનક જોઈ શકો છો અને આ રોનકમાં આ વર્ષે 2-3 ચેનલો જે અહીંયા આટલું મોટું એસ્ટાબ્લિશમેન્ટ કર્યું છે, મને પાક્કો વિશ્વાસ છે કે ધીરે ધીરે આવનારા દિવસોમાં બધી જ ચેનલોનો એક એક મંડપ તો અહીંયા જરૂરથી હશે, તેવો બી મને 100% વિશ્વાસ છે.
ખૂબ ખૂબ
પરંતુ હું તમારી ટીમને, તમને અને તમારી આખા બધા જ રિપોર્ટર, કેમેરામેન, આ બધાને અભિનંદન આપું છું. તમને બી વિનંતી કરું છું, બહુ ભીડભાડમાં કુદાકૂદ નહીં કરતા અને શાંતિથી રિપોર્ટિંગ આપ આગળ ચલાવજો. આપ સૌને શુભકામનાઓ. આભાર.
thank you, thank you, thank you.
તો શિવ મહોત્સવમાં પહોંચ્યા નાયબ મુખ્યમંત્રી Harshbhai Sanghvi અને પ્રથમ સવાલ પૂછવામાં આવ્યો હતો કે તમે જે આખા ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિરમાં જે તમે પગપાળા પહોંચ્યા એ વિશે તમે શું કહેશો? એમણે કહ્યું કે આ પવિત્ર ભૂમિ છે અને અહીંયા પગપાળા ચાલવું એ મારા માટે સૌભાગ્યની વાત છે. સાથે સાથે આખા આયોજન વિશે વાત કરી તો એમણે કહ્યું કે હું એક વ્યક્તિ નથી, એક માત્ર વ્યક્તિ નથી આયોજન કર્યું, ઘણા બધા લોકો આમાં મંત્રીઓ જોડાયેલા છે, યુવાનો જોડાયેલા છે, પોલીસની આખી ટીમ, આખું વહીવટી માળખું, એમની મહેનતના પરિણામે આખો આ મેળો સુચારુ રૂપે ચાલવાનો છે. સાથે સાથે એમણે દર્શન માટે પણ કહ્યું છે કે દર્શન માટે કોઈએ પણ એમાં દોડાદોડ ન કરવી, સાથે સાથે એટલી ઉતાવળ ન કરવી, પણ એક સંકલ્પ અહીંયાના પ્રશાસને, વહીવટી તંત્રે એ લીધો છે કે કોઈ પણ વ્યક્તિ દર્શનથી વંચિત ન રહે એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે, પણ થોડો સહયોગ સૌ કોઈ કરજો. એમણે કહ્યું કે આ મેળો અતિ મહત્વનો એટલા માટે છે કારણ કે આ 4થી 5 દિવસ જ એવા હોય છે જ્યારે તમને નાગા સાધુઓના દર્શન થતા હોય છે, એટલે એમણે પણ સૌ કોઈને અહીંયા દર્શન કરવા માટે આહવાન કર્યું છે કે તમે આવો અને આ શિવ મહોત્સવમાં જોડાઓ, આ ભવનાથના મેળામાં જોડાઓ, કારણ કે આ એક ઐતિહાસિક પળ છે.
બીજી સૌથી મહત્વની બાબત એ કરી કે આખરે આ વખતનો મેળો કેમ ખાસ છે. એમણે કહ્યું કે એક તો હેતુ એ જ છે કે દરેકે દરેકને આપણે દર્શન કરાવવાના છે, દરેકને એ આધ્યાત્મિક અનુભવ આપણે કરાવવાનો છે. સૌથી મહત્વની બાબત એ કે વીઆઈપી કલ્ચર આ વખતે સદંતર બંધ કરવામાં આવ્યું છે. સૌ કોઈ ભગવાનની સામે સૌ કોઈ એક છે, એ પછી રાજા હોય કે રંક હોય, એ પછી વેપારી હોય, ઉદ્યોગપતિ હોય કે સામાન્ય માણસ કે ગરીબ, તમામ સૌ કોઈ એક સમાન છે એ પણ મેસેજ આપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પહોંચે માટે એસટી બસની સુવિધા પણ વિશેષ રીતે કરવામાં આવી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ એ અપીલ પણ કરી કે આ એક પવિત્ર ભૂમિ છે, આ એક એવી ઐતિહાસિક ભૂમિ છે અને ત્યાં તમને જો આવવાનો મોકો મળે છે તો તમે સ્વચ્છતા જાળવજો. એ અપીલ પણ હર્ષભાઈ સંઘવીએ દર્શકોને, અહીંયા આવનાર ભાવિક ભક્તોને પણ કરી છે કે તમે અહીંયા આવી રહ્યા છો તો તમે સ્વચ્છતા જાળવો. ઘણા બધા લોકો હોય છે કે ત્યાં પાનની પિચકારી મારવી કે પછી પ્લાસ્ટિકની બોટલ આમ તેમ ફેંકી દેવી, એ ન થાય એ આપણી જવાબદારી છે. એ મેસેજ અપીલ પણ હર્ષભાઈ સંઘવીએ કરી છે. સાથે સાથે એમણે કહ્યું કે આ જે મેળો છે એ મિની મિની કુંભ છે અને એ ઐતિહાસિક બનવાનો છે એવી પણ એમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાથે સાથે એમણે કહ્યું કે હું પાક્કો સનાતની છું અને આ આખા કાર્યક્રમના આયોજન બદલ હર્ષભાઈ સંઘવીએ ગુજરાત ફર્સ્ટનો પણ આભાર માન્યો છે. તેમણે આખી ટીમનો આભાર વ્યક્ત કર્યો અને એમણે કહ્યું છે કે આપ સૌ પણ આ તમામ જે સમાચાર, આ આખી ગતિવિધિ જે જન જન સુધી પહોંચાડી રહ્યો છો એ બદલ હર્ષભાઈ સંઘવીએ ગુજરાત ફર્સ્ટની ટીમનો આભાર પણ માન્યો હતો. જ્યારે હર્ષભાઈ સંઘવી શિવ મહોત્સવ કાર્યક્રમમાં પહોંચ્યા હતા ત્યારના આ દ્રશ્યો છે. એમને તપોભૂમિ બુક પણ અર્પણ કરવામાં આવી છે અને હવે આ શિવ મહોત્સવની શરૂઆત થઈ ચૂકી છે અને એનો અમારો ઉદ્દેશ્ય એ જ છે કે જે આધ્યાત્મિક અનુભવ છે ભવનાથનો, જુનાગઢની આ પવિત્ર તળેટી, એનો અનુભવ આપ પણ ઘરે બેઠા મેળવી શકો. કોઈ પણ વ્યક્તિ, જે ઘણા બધા વ્યક્તિઓ છે કે જ્યાં ભવનાથ નથી પહોંચી શકતા કોઈ પણ કારણવશ, તો એ ઘરે બેઠા એ આધ્યાત્મિક લાભો લઈ શકે, અનુભવ લઈ શકે. એ માટે ગુજરાત ફર્સ્ટે શિવ મહોત્સવનું આયોજન કર્યું છે. 5 દિવસ સુધી અમે સતત એ લાઈવ કવરેજ આપના સુધી પહોંચાડીશું. અહીંયા આવનાર એ સાધુ સંતો હોય કે પછી સામાન્ય લોકો, સનાતનીઓ, એમનો જે અનુભવ છે ભગવાન શિવને લઈ, ભવનાથને લઈ, એ તમારા સુધી અમે પહોંચાડીશું. અને આ શ્રદ્ધા, સંસ્કૃતિ, આધ્યાત્મિક ઉર્જા, એનો જે અનોખો સંગમ છે એ અમે તમારા સુધી પહોંચાડીશું, એ જ અમારો ઉદ્દેશ્ય છે. ગિરનાર પર્વતની આ પવિત્ર તળેટી કે જ્યાં મહાશિવરાત્રિનો પાવન પ્રસંગ છે અને ત્યાં આ મેળામાં હૈયે હૈયું દળાય એટલી અત્યારે ભીડ છે. ને એનો તમને ઉદાહરણ કહું કે તમે જુઓ કે અહીંયા લાખોની સંખ્યામાં લોકો પહોંચે છે, મોટી સંખ્યામાં હોય છે, પગ મૂકવાની જગ્યા નથી. પણ તમે જુઓ કે કોઈના ચહેરા પર કોઈના પણ ચહેરા પર એ વિચાર માત્ર પણ નથી કે ભાઈ ક્યાં અહીંયા આવી ગયા કે અમે થોડા પરેશાન થયા. સૌ કોઈ અત્યારે આનંદિત છે. ઉલ્લાસ, એક હર્ષ, ઉમંગ એ તમામના ચહેરા પર એટલા માટે જોવા મળે છે કારણ કે એ જગ્યા, એ વાતાવરણ એવું છે, એ પવિત્ર ભૂમિ એની જ એ પ્રતાપ છે જેના કારણે સૌ કોઈ અત્યારે આનંદિત છે, ઉત્સાહના માહોલમાં છે. તમને જો લાભો મળે છે એકવાર આ ભવનાથના મેળામાં જવાનો તો ચોક્કસ જજો, કારણ કે એ વર્ષમાં એક જ વાર તમને લાભો મળતો હોય છે. અહીંયા જેમ Harshbhai સંઘવીએ કહ્યું કે ફક્ત વર્ષમાં એક જ વાર અહીંયા જે નાગા સાધુઓ આપણને જોવા મળતા હોય છે, એમના દર્શન તમને થતા હોય છે, એ આધ્યાત્મિક અનુભવ મેળવવો જરૂરી છે.
એક એવું દૈનિક જે વર્ષોથી કચ્છી લોકોના મનમાં વસે છે, ખાલી કચ્છમાં રહેતા નહીં.